નમસ્કાર દર્શક મિત્રો અને મારા વાલા ખેડૂત મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે આપણે આ કપાસનો પાક વાયો છે તેમાં આપણે આજે બલુંગિયા હાંકવી છે, એટલે કે મોરપગા જે આવે છે તે. તો મિત્રો, ઘણા ખેડૂત મિત્રો આપણે કળિયાની રાપ હાંકતા હોય છે, પણ મિત્રો આપણે એક વખત આમાં કળિયાની રાપ હાંકી અને પાળી ચડાવી દીધી હતી અને અત્યારે પાંચ છે એ બિલકુલ નથી અને જે ખડ છે એ પડતું નથી. તો આપણે બલુંગિયા હાંકવી છે અને વજન મૂકી અને હાંકવી છે, તો બલુંગિયા કેટલા પડે છે, કેવી રીતે હાંકવી છે અને સનેડો છે એ કયા ગેરમાં આપણે હાંક્યું છે તેની તમામ માહિતી માટે બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, હું છું રોજા સર જયેશ, મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો વિડીયોમાં નવા હોય તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો કમેન્ટમાં જણાવજો કે તમે અત્યારે ચોમાસું પાક છે એ કયા ચોમાસું સિઝન છે કયા પાકનું વાવેતર કર્યું છે. તો મિત્રો, હું તમને બતાવું કે જો અહીંયા આપણે 5 બલુંગિયા લગાડ્યા છે. તો મિત્રો તમે જુઓ કે 3 આગળ છે અને 2 પાછળ છે. આવી રીતે આપણે જે મોરપગા છે એ લગાડેલા છે. અને આ વજનની વાત કરીએ તો કેટલો મૂક્યો, તો મિત્રો આજે આપણે થેલી આમાં ધૂળ ભરેલી બાંધેલી છે, એમાં આપણે 1.5 મણ જેવો વજન છે. અને મિત્રો જે આ પથ્થર મેં એક મૂક્યો છે હાથી ઉપર, આ પથ્થરનો વજન પણ 1.5 મણ જેવો છે. એટલે બે થઈને મિત્રો અંદાજે 3 મણ વજન છે અને 3 મણ મારો વજન છે. એટલે થેલી અને પથ્થરનો અને મારો વજન એમ એવી રીતે 6 મણ વજન આમાં અત્યારે મૂકી અને જે આપણે હાથી છે એ આપણે હાંકવી છે. અને મિત્રો જે ખડની વાત કરીએ તો જે અમુક આ મિત્રો તમે જુઓ કે આ નાળી છે, તો મિત્રો આ જે હાથી છે એ કેવું પડે છે હું તમને આજે બતાવું કે પાંચ છે એ કેવો છે અને જે ખડ છે એ પણ કેવું છે. તો મિત્રો આ તમે જુઓ કે આવી રીતે આવું જે ખડ છે એ આ ઊભું છે. આ તમે જુઓ કે આવી રીતે આ ખડ છે, આ નાળી છે અને આમાં પા બિલકુલ નથી. ને તમને દેખાય છે કે જે આ જમીન છે એ આખી જમીન છે એ ફાટી ગઈ છે અને તાણે પણ પડી જાય છે. ઘણા ખેડૂત મિત્રો છે, આપણે કપાસનો પાક છે એમાં પિયત ચાલુ કરી દીધું છે અને પાવા પણ મીંડા છે અને આપણે પણ પિયત આપ્યું છે. અને મિત્રો અહીંયા તમે જુઓ કે આપણે ખાતર પણ અહીંયા આવી રીતે વાવેલું હતું અને ખાતર પણ હજી ઉપર પડ્યું છે, એમને એમ હજી વાગલું નથી. આજે મિત્રો 15-20 દિવસથી આપણે ખાતર આપ્યું. તો જો મિત્રો આ તમને હું ખડ બતાવું કે જે આ વખોડા છે એટલે કે પાટલા છે કપાસના, એ આપણે અંદાજે 4 ફૂટના છે, 4થી સાડા એટલે 60 ઇંચની ગાળી આપણે સાર નાખેલા છે.
અને તમે જુઓ કે આ જે ખડ છે એમાં આપણે અત્યારે મોરપગા હાંકવી છે. અને હું તમને બતાવું કે આ જે હાંકી છે એ કેવું પડે છે. તો મિત્રો, તમે જુઓ કે આવા સોવાલા નીકળે છે જમીનમાંથી, કે આ કડક જમીન છે મિત્રો. અને તમે જુઓ કે જે આ ઢેફા નીકળે, જો આવા ઢેફા ન કાઢવી મિત્રો તો હાથી છે એ ઉપરથી જતું રહેશે. વજન ન મૂક્યું તો ઉપરથી તો જે આ ઘાસ છે એ એમનેમ ઊભું રહેશે અને આ કપાતું નથી. તો તમે જુઓ મિત્રો કે આવી રીતે છે એ આપણે આખું હાથી છે એ એટલું પડે છે અત્યારે. જુઓ, આ જે કપાસનો તમને પાટલો દેખાય છે એમાં આવી રીતે આખું જે હાથી છે એ પડે છે. અને અમુક જગ્યા છે એ પાળી અડતું પણ નથી કપાતું, કારણ કે આપણે સાઈઝ છે એ નાની કરી છે હાથીની સાઈડ. આ પાળી ઉપર જે નાળી છે એ ઊભી રહે છે. તમે જુઓ કે આવી રીતે આ ખડ છે એ ઊભું છે અને જે આપણે વખોડા છે એમાં પડી ગયું છે અને આટલો પાં થાય છે અને આવા ઢેફા અત્યારે નીકળે છે. જે આપણે આમાં જે આંતરખેડ કરતા હોય, એટલે કે જ્યારે આપણે કપાસ નાનો હોય ત્યારે ટ્રેક્ટર દ્વારા આપણે હાંકતા હોય છે, તો જે આ ટ્રેક્ટરનો ટોર પણ ઉખાડ નાખે છે. અને અત્યારે આ સકડાનો એટલે કે મિની સનેડો છે એનો પણ આ જે ટોર લાગેલો છે એ પણ ઉખાડ નાખે છે. તો તમે જુઓ કે આવી રીતે આખું જે હાંતી છે એ વધારે પડે છે. ઠેસ જે કપાસના મૂળી આવે છે એ આમ તો કપાતા નથી, પણ કોક એવું વધારે નજીક આવી ગયું હોય તો જે મૂળિયા હોય છે કપાસના એ તમે જુઓ કે એ કપાઈ જાય છે, પણ એટલો બધો વાંધો નથી આવતો. તો જો મિત્રો, આવી રીતે એટલું પા થાય છે અને આવા ગળા નીકળે છે. આ તમને બતાવું કે જે આ ગળા છે એ અત્યારે નીકળે છે. તો તમારે મિત્રો આમાં કળિયાની રાપ પણ હાલે, પણ આપણે થોડો ઘણો જમીનની અંદર ભેજ હોવો જોઈએ અથવા તો પા પડેલો હોવો જોઈએ. આ જમીન છે અત્યારે હાવ સૂકી થઈ જાય છે અને ફાટી જાય છે અને તાણ પણ પડી જાય છે. તો આવી રીતે આવા જે જમીન છે એમાંથી આવા ઢેફા અત્યારે કહેવાય તો કહી શકાય એવા ઢેફા નીકળે છે. હવે મિત્રો, આપણે જે સનેડો છે એને આપણે ચાલુ કરી અને ચાલુ કરશું અને આપણે જે છે એ આંતરખેડ પાછી ચાલુ રાખશું. અને આ તમે જુઓ કે કપાસ આવડી સાઈઝનો થયો છે, એટલે 4.5 ફૂટ આજુબાજુ કપાસ છે એ થઈ ગયો છે. અને હવે મિત્રો 15-20 દિવસ થાય એટલે આમાં એક વખત હજી એક વખત સનેડો હોરો કાઢવાનો છે, એટલે કે ફરી વખત આંતરખેડ કરવાની છે.
તો આપણે આ તમે જુઓ કે આવી રીતે છે એ બલુંગિયા છે અને આજે આખો જે સનેડો છે એ આપણે મિત્રો અત્યારે બીજા ગેરમાં આપણે હાંકી રહ્યા છીએ. તો મિત્રો આજે તમને બતાવું કે કઈ રીતે આખો સનેડો છે એ હાલે છે. તો આપણે એને ચાલુ કરી અને જોઈએ. તો જે આ સનેડો છે એ ચાલુ કરી અને જોઈએ. અને આપણે જે કપાસ છે મિત્રો 20 જૂન આજુબાજુ આપણે વાવેતર કર્યું હતું અને તમે જોઈ શકો છો કે કપાસમાં ગ્રીનરી કેવી છે. જો સારી હોય તો કોમેન્ટ કરજો મિત્રો. અને તમારા કપાસમાં અત્યારે કયા રોગ જીવાત જોવા મળે છે તે પણ કોમેન્ટ કરજો. મિત્રો આપણે આજે સનેડો છે એ ચાલુ કર્યો છે અને આપણે જવા દઈશું. જે આંતરખેડ છે એ આપણે ચાલુ કરશું બીજા ગેરમાં. તો મિત્રો તમે જુઓ કે આવી રીતે આપણે જે સનેડો છે એ પડે છે અને કેટલો હાંકી પડે છે એ પણ હું તમને બતાવું. અત્યારે હું જે હાંકી ઉપર ઊભો છું અને તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો મિત્રો આ વિડીયોમાં એટલું જ છે. ફરી મળીશું નવા વિડીયોમાં. મારી યુટ્યુબ ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયોને લાઇક કરજો, હાઈક કરજો અને મિત્રો કમેન્ટમાં જણાવજો કે તમે અત્યારે આંતરપાક છે એ કરી નાખ્યું છે કે જે આંતરખેડ છે એ કરી નાખ્યું છે કે બાકી છે. તો અને આમાં કયા પાકનું વાવેતર અત્યારે ચોમાસામાં કરેલું છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન મિત્રો, જય જગત.